હા જનાજી, અરે ઓવન અત્યારે ને અત્યારે શું વહી જતું તું તે આ બોલમનું રાખ્યું કયો?
હા, શી ખબર.
અને છેલ્લી ચમ લીધી તમે?
અલે આપણે જો બોલમણું કરવા જઈએ ને કણ ધણી ઘેર શાકભાજી વાવીએ, શાકભાજી હારી હે.
એવું છે એમ? તો હું એ લેતા આવું એમ.
ઓહો, ના ના, આપણે બે ભેગું બદલાવશું.
એવું છે એમ? પણ પચાસ ટકા કમ્પ્લીટ જોશી જોશી લે, હું તો તમને કહું.
સારું, જોશી જોશી લેજો.
યાર તને આપણે મોડું થાય એના કરતી વહેલા હેડી જઈએ એમ.
ઓહો, હેડો.
કોંજીભાઈ, મુઓ મોહરમ જવા એવું કરીને મેલ્યું છે કે ઓમ ના પૂછાની વાત બોલો.
હા, ચમ હું થયું?
તાણી અલ્યા પેલું ચંદુજી હાડું ભાજી ગયો, બોલમણમ જવાનું ગોઠવ્યું હોય ને અત્યારે.
ઓહો, ઉહાર મેલવા અત્યારે જ ગોઠવ્યું હોય ને, હવા નથી પડી. અને હું કહું છું, હા, મારા બંને ચોક જમણવાળામાં જવાનું, મને કાઢા વગર આવ્યો યાર.
અલ્યા પણ વહેલા નતું અવરાતું.
પણ એટલે મને હું ખબર, અત્યારે હમણાં ફોન કે હાલ હાલ પાડી આવે તો તમે કીધું તારે તો ખબર પડી મને.
અલ્યા પણ તારા ફોડીને તો આબુ તું
હવે હેડો હાથતા આપવા તને બીજું તો હું.
ભૂસો રહીએ છે ભાઈ.
અરે ત્રણ ત્રણ દાડાથી પૂછ્યા રહ્યા છીએ.
આ તો બરોબર છે, એ બરોબર છે ને
વાત કરો તમે, તમારા પાટે નહીં ભૂખડ અમે.
એવું?
ઓવા
ના ના, તો તો બરોબર છે વળી, સૌથી હારામ હારું.
તાણ પછી
હે એ લોબા પગાડા, તારા બાપે વાયકણ હું દાટ્યું હતું હોય ઉભો સાઈડમાં.
અ ભલાજી, સાઈડમાં આવો પેલા,
હે
ગાડી જાય, સાઈડમાં આવો.
અલ્યા મારો જવાબ બાલક હોય કે ગાડી તો જતી ભાઈ
ના ના, ગાડી નથી, રેલવે જતી હતી.
એ ભલાજી,
તાણી.
ભલાજી, તમે તો બોલતો જ આવડતું નહીં.
ના મને તો ચો બોલતા આવડે ભાઈ તાણી. અલ્યા પણ હું શું ખાવા ઉભો પેલા નહીં આયા ઈકણે ચેક કરી.
નહીં જોયું,
અલ્યા પણ તાણ હોય શું દાટ્યું તું તે વાયકણે ઉભો રહ્યો, નતું જવાતું.
તમારી વાત જોઈ રહ્યો તો.
હવે અમે તો નતા દુબઈ થી આવતા આવતા નથી ગણ્યો
બોલતા શીખો પેલા. બધા દારા હરખા ના હોય, કોક પગ પગ ઝાલી બુજેર છે.
કદી ના બુજડે કોઈ.
ઓવે,
હે આખું ગામ બુજડીએ ની મનીષી.
ભૂત બુજે રે ગઈ આવશે તારે
યા એ આરા વાયા ખાલી મોટી વાતો કરે. હમણાં ઇથર મેલા થઈ નીકળે, ડોશી છૂટો તપેલો મારે તો આટલા નાક ઉપર વાજુ નાક બે ગયો.
ખબર હે તો.
જોત કરે તમે યાર.
અલ્યા પણ પર્સનલ લેટર આમાં ચો લાવવાના આવે તારે
અને તાર ગમની વાતો કરે ને તું તો મોટી ને મોટી
તાણી? એ પર્સનલ લેટર કહેવાય, રી ઓમાં નહીં લાવવાની.
શું કહેવાય
પર્સનલ લેટર કહેવાય, રી ઓમાં નહીં લાવવાની આપણી વાતમાં.
શું લેટર?
પર્સનલ લેટર એવું આવે.
તાર લે ના આવડતી તો હું લ્યા મોટી મોટી વાતો કરી યાર.
અલ્યા પણ કહું તો હું કે યાર ઘરની વાતોમાં ના લાવવાની, ચોખ્ખી વાત છે ને
કોઈ પ્રશ્ન નહીં, બધાને ખબર, આખા ગામને ખબર છે.
એટલે આખા ગામમાં ખબર નહીં હતા, લાઈવ હું જોઈને આવ્યો.
અરે આ તો
હળકતામાં પેટ્રોલ થોડું નાખું તો પણ મેળ ના આવ્યો, નકર બે બીજો બૈરામાં આવત.
અલ્યા પણ તમે બે મારા ચડી ચમ થયા છો?
યાર તમે આખા ગામના પગ નહીં ખેંચતા એટલે તમારે થોડા ખેંચવા પડે યાર.
હેડો હેડો સોના મને પણ હેડો.
તો આપવાનો કોઈ હજી ટેમ છે કોઈ? આ કાળુભાઈ ગુમાયા હજી આયા નહીં. ભલુભાઈ શિખર શું કર્યું છે?
આઈ આઈ ગયો.
હો કાળુજી.
એટલે ભલાજી,
આ હા હા
હા,
તમારો તો કોઈ આવવાનો ટેમ છે?
એટલે તમારે હાડું અમાર બલ્લા નતો બાજી ગયો મુआ મોહણામ જવા તાણી અમાર બલ્લા નહીં બાજી ગયો રે.
હા, એ
એટલે હાઢું તો હોકા ભાજી જો, પણ ટાઈમે તો જવું પડે ખબર લેવા.
એ ચંદુજી,
આ કાળુભાઈ ગુમો આયા છે લ્યો અત્યારે.
પણ તાણે હવારે રાશ્યું હોત તો શું વહી જતું તું? અત્યારે થોડો મરી જવાનો હતો એ રે.
એ એ
એટલે ભલાજી હોભળ્યું હોય એટલે જવું પડે,
ચંદુજી, તમે તો બરોબર છો.
મેં તમારા આધુન દસ રૂપિયા લેતા બોલમ નાના
જ્યાં વગર જોઈ હાલો.
હજાર નથી હજી.
ઓય ઓય ઉભો ઉભો ભૂઈ જાઓ.
હે, હવે ગુલ્ફી મોટો ભનમાં આવ્યો છે તાણી.
હાય હોભળા,
મારે તો પછી બોલમ નામ નહીં આપવું. હું તો સવારે બાઈક લઈને એકલો જ સાયકલ.
અલ્યા ઓય હોભળા કે પેલી વાત ગમમાં ગજબ થઈ ગયો.
અલ્યા હાડું આનો
હા, અરે ઓય મોટી મોટી વાતો કરો, ઓમ કરીને ઓમ કરીને ઓમ કરી.
ચમ
એટલે સુટ્ટું તપેલું મારે તો ડોશે ના કે બે ગયો, ના કે જો કરા, ના કે
અલ્યા એ તો એ તો રોજ ધોકા મારે છે.
ના કે બે ગયો.
હું જોઉં જ છું તાન રોજ તાન, એમાં કોઈ નવાઈ નહીં.
ભલા
રોજ માર ખાય છે ભૂકો
હા
હાથું
ખાલી
હા, એમ નહીં,
હાથું
તાની.
તપેલા ને કમ્પ્લેટ નાક આવે નાક, એનું તપેલા કમ્પ્લેટ પડી ગયું તું.
એ તો કોઈ ડીબ્યુ નતું બનાવ્યું.
દીપો જ બનાય તું એવું મારે તું.
એટલે ઓમ પકડીને માર્યા હતા.
એ તો એ ડોશી રોજ પકડીને મારે જ છે.
હા, આમ કરી ના
અલ્યા ભલાજી, પાછા પેલા ઊંઘવાન ટેમ થાય, આપણે હેડવાન કરો હેડો.
ચંદુજી મારે યાર
એક મિનિટ ઉભા રહેજો.
મારે યાર ઉજાગરા ખમો એમ નહીં.
એ ઉજાગરાની પથારીને જ ફેરવવું હલે તારે.
કેમ
હે, ચાલુ ગાડીમાં તું ચમ ચડી ગયો ગુલ્ફી મુઢા જોડે મેણા વળો.
યા ડોશીની માર ખાતા હોય.
એ તો પછી સાચું હોય કેવું જ પડે. શું કેવું ઢોલાજી?
હાથું હાથું
હા
સાચું જ ને તાન, સાચું સાચું યાર.
હાથું
પેલો આપણા ચાલુ પાણીમાં નેકમાં આપણે પેલો સંગત્ર બુજડીએ એને કહેવાય. હે,
સંઘર્ષ કહેવાય, શું કહેવાય?
આ ખૂચો કાઢ્યું ગુલ્ફી મુઢા. આમ તો તું એમ કીક લે હું તારા કરતા મોટો છું, તને એ સંગત્ર બુજડી એ ખબર નહીં?
ખોડી
હાલોટવાનું ખોડીતી હોય ડોલાજી
હારું તો આનું ખોડી થયું હોય,
તાણ.
હારું તો આનું ખોડી થયું હોય ને.
હા, અલ્યા હા, ડોશીએ મારે એમાં ભૂલી ગયો કુ.
મગજ ફરી ગયું લાગે.
ના ના, પેલો સંગત્ર પોણીમાં ખેંચી ઊભી નેકમાં એને શું કહેવાય?
ઓવા ઓવા તમે રે ને ચડ્ડી પહેરી ને એમાં સગતરા બેસતા ને હું તમને છેદતો, મને એવું ને એવું યાદ છે.
ગુલ્ફી મુઢા, તારી ડોશીએ તને એ નેકમાં બુજેડ્યો તો ભરેલી નેકમાં એરંડાવાળા ખેતરમાં, એ તો હું પડાયો તો તું મને નેકમાં ડૂબીને મરી જોત. હે, મને બધી ખબર હે
ખોટી વાત છે, ખોટી વાત છે, એમ ખોટી વાત છે
એટલે
બાપડો.
લ્યા.
પેલો મરચું ને રોટલો નાસ્તામાં લઈને આવ્યો તે ગુલ્ફી મુઢો હવારો હું માગતો તો ચોખા ભૈડાનો, ચોખા ભૈડાનો ને ભૈડાનો ચોખાજીનો શીરો માગે હવારો વહેલા વહેલા મગ. કોણ કોણ લઈને આવો ભાઈ હાથ વાજે એવું?
એ બધી વાત છોડો ભલાજી,
તું બંધા, તું બંધા.
અલે ભલાજી, લડાયા વગર હેડો.
એ બધી વાત છોડો. હું ઘેર જઉં, મારે બોલમનામાં નહીં આપવું.
હે
મારે બોલમ
એ એ અલ્યા,
એટલે એટલે મારી વાત હોભાળ, પણ તું મારી જોઈનમાં નહીં આવતો. હે નહીં આવતો કોઈ ફેર નહીં પડતો. ચંદુજી કાઢી મેળવવાના કાર્ય માર ખા પાવ કહી દઉં.
ના ના, તમે લડાઈ રહો પછી હું તમને કહું, ના લડાઈ રહો.
પણ એ બધી વાત છો ને ચો માર્યો લ્યા, કમ્પ્લીટ ડીબુ પડી ગયું તો ડીબુ.
હા હા ધનાજી,
ઓવા
હાથ મેલ કે પણ તારા હું સાબતીવામાં નહીં ખબર પડતી તાણી.
અને પાછું મન બંધ નહીં લે, તારે રોટલો ખાવા ખા નક જા.
હું તો આ હેડ્યો, મારે બોલમનામાં એ માર માટે કોઈ માર ખાઈ નહીં આવી તાની વાત કરી તાની.
અલ્યા જાકો વચ્ચે જાકો વચ્ચે તું એ જાકો વચ્ચેથી. અલ્યા પણ તાર ઘણી તારી તો એમ કેક મુ ઘેર હેર તો થઈ તું તે હેર બ્રાહ્મણ કોઈ મારા કે નહીં આવતો તું તાણી.
અલ્યા ભલાજી,
આજની વાત નહીં, રોજ માર ખોય યાર.
એ તો વાત સાચી છે લ્યા.
અલે
વાહ
હા
હું રોજ થઈને નીકળ્યું એના ઘર આગળ થઈને, એટલે મને ખબર હે.
જો એ નહીં એ નહીં ધનાજી, હાલ કેટલું બોલે એ કરતા એક શબ્દ ને બોલ્યા હોય
ના ના, પજે પડી જાય ઈવન ડોશીના પજે પડ્યું.
શું મારા એમ નહીં, શું મારા ઢેતણ જેવડા અને પાછા જેવા ઉભા ઉભા તો બોલી રહ્યા જેવા તો મલકાઈ રહ્યા આમાં.
તે હાચું કોઈ
એક થાપ પેલે તો પેલા દરવાજા તે ભીટકાય.
અલ્યા એમ નહીં, એમ નહીં, ચોક મજૂરી જાય, મજૂરી જાય, અરે ચોક મજૂરી જાય ને, હે ત્રણસો રૂપિયા લઈને આવે ને ત્યારે ડોશીને ઘેર હિસાબ આલવો પડે ને કે મારી મારી ચોબરું ઉતારી દે તાની તાની.
પણ જે સાચું છે એ તો કઉ છું. એ વાત સાચી.
એ તો નહીં ધનુજી, હાચું કોઈ.
એટલે ભલાજી,
અલે પણ તું તો માટલામ નાચ કરી રે પેલા મોરની ગોળ જાતું હોય વચ્ચેથી.
એ ભલાજી, તમારે એકલો ડોશી નહીં, ઓને ડોશી એવી જ છે.
ના ના ના, ખોટી વાત.
એટલે આ તો હું ખબર હે, જો જોઈ કાગડા કાળા જ છે પણ
તેના પિત્તળી લઈને વહા પડી હતી કાળુ.
ના ભાઈ,
આ તો
એ
તમાર જેવા ના હોય.
એ ઢોલોજી તમ કૂદી રહ્યા,
અરે બંધ થાકા રોજ રાતે શીતળું ને પેલી સાસ ખાધા મરી જોઈ ને તાણી
આ મેં તો આખો એકલું દૂધ જ પીને જીવતા વાત કરી છે.
તમારી જેવી જિંદગી નહીં.
એ દૂધ ખાતો હોત તો હારું જ હતું કા.
હા
ઢોલોજી ઢોલોજી તમ કૂદી રહ્યા, ઈવન રેહેનજી એટલે કૂદી રહ્યા.
એ જા પેલા ઈ જઈને લઈ આય.
ચંદુજી, એ ચંદુજી મારી વાત સાંભળો.
બોલો બોલો.
અમુ જુઓ હરાજે તો થઈ ગયા એટલે અગિયાર ને બાર તમારે આઢું રહ્યું ને અમે મોડું છે અને હુઈ ગયું છે, બરોબર?
પણ કાળુજી હુઈ જ જાય કે ભલોજી ને આવું મોડા મોડા, પણ સાધન વાળાને કીધું તે હજી આવ્યો નહીં. સાધન વાળો શું કરશો કો?
એટલે કોમ કરો ના હોય તો બોલમનું હવારે રાખો. અને
મત રોડિયા કરવા માંડ્યા. એટલે અત્યારે તો હજી સાધન આવ્યું નહીં ને આપણે હવારે જાઓ બે જણા બાઈક લઈને, ઈકણ હવારે જમણ વાળો છે તે આપણે બે જાહો તો ઈવન હચવાઈ જાય જમણ વાળો.
પણ તમને કહી દઉં, તમને કહી દઉં, રાતનું બોલમનું ના રખાય એટલે દારે રાખો એમ.
એટલે દાડા ભલોજી કે કોઈ નવરા હોતા નહીં, કરે હું કો? આપણે બે હોય ને આપણે બે જઈએ કે અમને તો લઈ નહીં જતા.
એ તો પછી મુરે સાયકલ લઈને જઈ અને બોલમનું કરતા હોય, વીસ રૂપિયા આલ્યો અને ત્રીસ રૂપિયાની ચા પીયો અને ઘેર જઈ અને હું જઈ અને હાલ ઊંઘી જાઉં, બરોબર?
એટલે સાયકલમાં એક ટાયરમાં હવા હતી નહીં, વીસ રૂપિયા તો પુરાવાના થાય.
એ તો અમે ગમે તે કરીએ પણ બોલમરામ જતા હોય. અને
એ કાળુજી, જોત ખરા, નાકની પથારી ગોળ થઈ ગઈ યાર.
તું નાકના ચીડી ચાલુ થયો છે લ્યા કઈ નો. હા નહીં ખબર પડતી? બે વખત તને નહીં કીધું ચમ બે વખત કાળગી આવડી નથી ના? અલ્યા પાંચ હજાર વખત તને કીધું જપી જા જપી જા, નહીં ખબર પડતી તાણી?
તો પછી લસણે હમું રહેવું પડે.
એટલે પણ તારે તો જોવાના મારા ઘરની પર્સનલ લેટર હતી એ રે.
એ ભલાજી, એ ભલાજી, અમે કાળુજી બે ઘેર જઈએ, તમે ત્યાં લડાઈ જો.
અમે કાળુજી બે હવારે બાઈક લઈને જતા આવશો.
ઓય હું ખાવા બોલાયા તા તને બધા હું લેવા મંડળી ભેળી કરી?
ઘેર તમાર ઝઘડો તો હોય ચો ઘાલવાના આવતો હતો તાને.
પણ આજે બધું ઉકાળીને આવ્યો હોય કણ્યો તાણી.
તે પછી ગોમમાં અમે જોયું હોય તો કીએ તો ખરા કે લે વાતો કરીએ.
એટલે પણ મારા ઘરની પર્સનલ લેટર હતી, તારા હું લેવા દેવા?
આ પ્રશ્ન લેટર એટલે હું પેલા એમ કે છે,
મારા ઘરની મારા ઘરની વાત તારો લેવા દેવા તાણી.
આ એમ કે કે તને ગુજરાતીમાં
ભલાજી, ઘરની વાત ઘરમાં ખૂનામ કરાય હોય, ઝોપામ ના કરાય.
પણ આજે લઈને આવ્યો બધું તાણી. અને ત્યાં વચ્ચે ઊભો ભા દોઢ ફૂટ્યો જોવા કે શું મારા ઢેકણ જેવા ચેવું બોલી જાય
એ તમે તાર તમે તાર લડાય જો, અમે કાળુજી બે જતા રહીએ અત્યારે, તમે તાર લડાય જો હોય ચોકમાં જો આશી રાત લડાય જો.
અમે કોઈ નવરા નહીં પછી તને અમે
તો તારા વાદે મુએ નવરો નહીં જા.
જાકી તને કોને કીધું તું બોલાવાનું?
આમાં પડવા મન છે પછી.
એટલે પછી મને આવડે.
લેડો કાળુજી, તાર હેડો અંગાત થાય આપણે ઘેર ઉધી હેડો લેડો.
લેડો.
લે હેડો તલાજી.